નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ D.K.EDUCATION પર. મિત્રો, આજે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એની મુખ્ય લેખિત પરીક્ષા માટેના કોલ લેટર download કરવા માટેની અગત્યની જાહેરાત કરવામાં આવી છે, તેના વિશેની ખાસ માહિતી જોઈશું કે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત નંબર બસો બાર મુજબ ગ્રુપ એ અને ગ્રુપ બીની જે પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી હતી અને હમણાં ટૂંક સમયની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બીનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવતું કે તેની અંદર મેરિટના આધારે મેરિટમાં આવેલ ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપી શકશે. તે મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ આજે મિત્રો ગ્રુપ એની મુખ્ય પરીક્ષા આપવા માટેના કોલ લેટર download કરવા માટેની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણની જે ગ્રુપ એ તથા ગ્રુપ બીની અંદર ગ્રુપ એની મુખ્ય લેખિત પરીક્ષાના જે મુખ્ય પરીક્ષા છે તેના કોલ લેટર download કરવાની જાહેરાત છે. તે ખાસ આપણે જોઈએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધા પરીક્ષાની અંદર સીબીઆરટી પદ્ધતિ મુજબ જે પરીક્ષા લેવામાં આવી હતી તેની અંદર ગ્રુપ એની પચીસ નવેમ્બર બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર મુખ્ય પરીક્ષાના પ્રવેશપત્ર માટે કોલ લેટર તેમજ ઉમેદવારો માટેની સૂચનાઓ અઢાર નવેમ્બરના રોજ પંદર કલાકેથી જે Ojas dot Gujarat dot government dot in website પરથી download કરી પ્રિન્ટ કાઢી શકાશે. એટલે કે મિત્રો, અઢાર તારીખથી તમે તમારા ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટેના કોલ લેટર download કરી શકશો. બીજી સૂચનાઓ તરફ જોઈએ તો ઉક્ત પરીક્ષા માટેના કોલ લેટર પરીક્ષા શરૂ થવાની તારીખ એટલે કે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં download કરી લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવે છે. કોલ લેટર વિના ઉમેદવારને પરીક્ષામાં બેસ બેસવા દેવામાં આવશે નહીં, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા જણાવવામાં આવે છે. જે ઉમેદવારોને સબસ્ક્રાઇબ એટલે વળતર સમયની સુવિધાઓ મળવાપાત્ર થાય છે તેઓ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કચેરી સમય સુધીમાં મંડળ ખાતેથી રૂબરૂમાં તેની મંજૂરી મળી લેવાની રહેશે. આ પરીક્ષા સંબંધિત વિગતવાર સૂચનાઓ મંડળની વેબસાઇટ પર મૂકવામાં પણ આવે છે. બીજી સૂચનાઓ તમે ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ પર મિત્રો જોઈ શકો છો. ઓનલાઈન કોલ લેટર download કરવા સંદર્ભે કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો મંડળના હેલ્પલાઇન નંબર પર તમે અથવા તો રૂબરૂ કચેરી સમય સંપર્ક કરી શકો છો. તો આ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જે સચિવ છે હસમુખ પટેલ દ્વારા આવું જાહેર કરવામાં આવે છે કે તમે તમારા ગ્રુપ એની મુખ્ય પરીક્ષાના કોલ લેટર download કરી શકશો. તો આ મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરતા રહેજો, ચેનલ સાથે જોડાયા રહેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતા.